નમસ્કાર, આપની સાથે વાત કરી રહ્યો છું રાજન જોશી. આપ જોઈ રહ્યા છો Bhadko. 150મી સરદાર પટેલની જન્મ જયંતિ આવી રહી છે, દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે સરદાર સન્માન યાત્રા દ્વારા સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, જેનું જૂનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું, એ સ્ટેડિયમનું નામ, નવા સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તરીકે ઓળખાઈ રહ્યું છે. એને લઈને વિવાદ થયો છે. તો સરદાર સન્માન યાત્રાના પંકજભાઈ પટેલ છે, જે અમારી સાથે જોડાયા છે કલોલથી. તો આપણે વાત કરવાની છે કે શું આખો વિવાદ છે અને શું કેવી રીતે એને સમજીશું અને શું કરવાના. નમસ્કાર પંકજભાઈ.
નમસ્કાર.
જણાવશો કે જે સરદાર સન્માન યાત્રા તમે કાઢી અને ગુજરાતના જુદા જુદા ગામોની અંદર પ્રવાસ પણ કર્યો, પણ હવે તમારો 150મી જન્મ જયંતિના દિવસે એવો કંઈક નિર્ણય છે કે સરદાર પટેલ સ્ટેડિયમ નામ બનાવવું, તે બાબતની શું વસ્તુ છે?
એમ તો આપણે બધા વસ્તુથી માહિતગાર જ છીએ કે આપણે જે અમદાવાદ મોટેરા ખાતે જે સ્ટેડિયમ આવેલું છે એનું જૂનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું. પણ રાજ્યની ભાજપ સરકાર અને કેન્દ્રની ભાજપ સરકાર એમની પ્રતિષ્ઠાની ભૂખ એટલી હદે પ્રબળ છે કે પોતાના નૈતિક મૂલ્યોનો પણ આહાર કરી ચૂકેલા છે. તો અમારી એવી ઈચ્છા હતી કે સરદાર સાહેબનું નામ જે છે પુનઃસ્થાપિત થવું જોઈએ, નરેન્દ્ર મોદી સાહેબનું નામ દૂર થવું જોઈએ. તો આવનારી આગામી 31 ઓક્ટોબર એટલે કે સરદાર પટેલ સાહેબની 150મી જયંતિના દિવસે અમે અને અમારી પૂરી ટીમ મોટેરા સ્ટેડિયમ ખાતે પ્રતિક ઉપવાસ આંદોલન કરવાના છીએ. જરૂર પડે તો અમારો ધરણાનો પણ પ્રોગ્રામ છે. કારણ કે જે રીતે નામ હટાવવામાં આવ્યું છે, આપણે કોઈ એનો રાજકીય વિરોધ નથી કરી રહ્યા. મોદી સાહેબ 10 એકર જગ્યા લઈ નવું સ્ટેડિયમ બનાવે, આપણને કોઈ જ વાંધો નથી. પણ સરદાર સાહેબનું ધામ દૂર કરવું તો એના માટેના અમે સ્પેશિયલ કારણો અમારે જસ્ટિફાય થવા જોઈએ કે ભાઈ સરદાર સાહેબનું નામ દૂર કેમ કરવામાં આવ્યું, સરદાર સાહેબના નામમાં એવી શું ખરાબી હતી. સરદાર સાહેબનું જીવન આપણે સર્વે જાણીએ છીએ કે એમને પોતાનું પૂરું જીવન રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત કરી દીધેલું છે. એમ છતાં અત્યારની ભાજપ સરકાર પોતાની પ્રતિષ્ઠાની ભૂખને સંતોષવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જે દેશની આઝાદીના લડવૈયા છે એઓના નામ દૂર કરી રહી છે. આની સાથોસાથ અમારું એવું પણ માનવું છે કે અત્યારે આજે ચીલો ભાજપ દ્વારા ચિતરવામાં આવ્યો છે, તો આગળની સરકારો પણ કદાચ સરકાર બદલાય, અત્યારે ભાજપની સરકાર છે, આગળ જતા કોઈ બીજી પાર્ટીની સરકાર આવે તો એ પણ આ જ ચીલા ઉપર ચાલવાના છે, એ પણ ઘણા નામો દૂર કરશે, કદાચ ભાજપના જ નામો દૂર કરી દેશે, બરાબર. તો એ સમયે વિરોધ કરવાનો અધિકાર પણ ભાજપ ગુમાવી બેસશે. તો આ જે કૃત્ય ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલું છે એના અમે પૂર્ણ કઠોર શબ્દોમાં વખોડીએ છીએ. અને અમારી એવી ઈચ્છા છે કે સરકાર સત્તામાં રહી અને ફરીથી સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરે તો એ બહુ સારું રહેશે. નહીંતર અમારી હવે આગળની પૂર્ણ તૈયારી છે કે સરકાર ઉથલાવીને પણ જો ફરીવાર નામ સ્થાપિત કરવું પડે તો અમે એના માટે પણ પૂર્ણ રીતે કટિબદ્ધ છીએ.
પણ સરદાર પટેલનું સ્ટેચ્યુ બન્યું, વિશ્વમાં સૌથી મોટું સ્ટેચ્યુ બન્યું, તો કેટલાક ભાજપના લોકોનું એવું કહેવું છે કે ભાઈ, એ સ્ટેચ્યુ બન્યું તો એના ગુણગાન નથી ગવાતા અને આ સ્ટેડિયમ બન્યું એના માટે જ વિરોધ, એવું કેમ?
કદાચ આપે પણ સ્ટેચ્યુની મુલાકાત લીધી જ હશે. સ્ટેચ્યુ બનાવ્યું છે, બહુ સારું કામ છે, સરાહનીય કામ છે. પણ જ્યારે અમારી વિઝિટ થઈ ત્યારે અમે પણ એ પણ વસ્તુ નજરો નજર જોયેલી છે કે જ્યાં સંડાસ બાથરૂમ કે એની વ્યવસ્થા કરવામાં આવેલી છે, સરદાર પટેલની છાતી ઉપર હોય એવું આપણને જણાય છે. સાથોસાથ કે સરદાર સાહેબ છે દેશના લીડર હતા, પૂરા દેશના. હવે આજે તમે એ વસ્તુને પણ જો કોમર્શિયલાઇઝ કરવા માંગતા હોય તો દરેક વસ્તુ કોમર્શિયલ ઉપયોગ માટે નથી હોતી. મારું એવું માનવું છે કે સરકારે વધુ ને વધુ પબ્લિક એને નિહાળી શકે એના માટે એને ફ્રી ઓફ કોસ્ટ કરવું જોઈએ. પણ સરકાર દરેક જગ્યાએથી જે રિવન્યુ મેળવવાની આશા રાખે છે એ સદંતર ખોટું છે. ત્યાંની કોઈ ટિકિટ ન હોવી જોઈએ, દરેક પબ્લિક માટે નિઃશુલ્ક હોવી જોઈએ. અમારી તો એ પણ માંગણી રહેલી છે.
અચ્છા, સરદાર પટેલ જે સ્ટેડિયમ છે એનું નામ બદલવાની આપણે વાત કરી, ભૂતકાળમાં કોંગ્રેસે પણ કંઈક થોડાક દિવસો માટે આ ચલાવ્યું હતું, તો હવે તમારું કેટલું લાંબુ ચાલી શકે?
હા, હું એના મુજબ તમને બહુ ખુલીને વાત કરું કે એમ માની લ્યો કે અમારી લાઈફનું જે પણ આ એક જ છે કે ફરીવાર સરદાર સાહેબનું નામ પુનઃસ્થાપિત કરવું. કોંગ્રેસે આગળ શું કર્યું એને અમે નથી જાણતા. કોંગ્રેસે કદાચ રાજકીય લાભ મેળવવાના આશયથી એ કર્યું હોય, બરાબર, એવું હોઈ શકે કે જ્યારે એમને રાજકીય લાભ મેળવવો હોય ત્યારે આંદોલન ઊભું કર્યું હોય, રાજકીય લાભ મેળવ્યો હોય, ન મળ્યો હોય, પછી એને બંધ કરી દીધો હોય. અમારી આ કોઈ પણ લોભ કે લાલચ કે કોઈ પણ ઈચ્છા મહેચ્છા વગરનું આ કામ છે. અમારો માત્ર એક જ ધ્યેય છે કે સરદાર સાહેબને યોગ્ય સન્માન મળવું જોઈએ, ફરી એમનું નામ પુનઃસ્થાપિત થવું જોઈએ. સાથોસાથ હું તમને એ પણ વાત કરી લઉં કે અમારું જે આંદોલન હશે એ કોઈ મતલબ નેપાળમાં કે એમાં જે જેનજી આંદોલન થયું એ બાબતેનું નથી. અમે અરાજકતા ફેલાવવામાં બિલકુલ માનતા નથી. અમે એ વસ્તુ સારી રીતે જાણી રહ્યા છીએ કે દેશની અંદર અને દેશની બહારથી દેશને તોડવા માટેની જે પણ પ્રકારની કોન્ફરન્સ ચાલી રહી છે, જે પ્રકારના ષડયંત્રો ચાલી રહ્યા છે, એનાથી આપણે પૂરી રીતે વાકેફ છીએ. તો અમારું એવું કોઈ પણ કૃત્ય નહીં હોય કે જેનાથી દેશની અંદર જરા સરખીમાં અરાજકતા ફેલાય. હા, આ અમારા ન્યાયની માંગણી છે, સરદાર સાહેબના સન્માનની વાત છે, તો એના માટે અમે પૂર્ણ રીતે અને પૂરી તાકાતથી લડશું. જરૂર પડશે તો રાજનીતિમાં ઉતરશું. રાજનીતિની અંદર બદલાવ કરીને પણ જો સરદાર સાહેબનું નામ સ્થાપિત કરવું પડશે તો એના માટે પણ અમે પૂરી રીતે તૈયાર છીએ.
પાટીદાર અનામત આંદોલન થયું હતું ત્યારે જય સરદારનો નારો જોરદાર ગુંજ્યો હતો. એ પછી પાટીદાર અનામત આંદોલનના નેતાઓ રાજકારણ તરફ વળી ગયા અને કદાચ એ જય સરદારનો નારો ભૂલી ગયા છે. તો હવે તમારું જે આ સંસ્થા જે બની રહી છે, જે આ યાત્રા કાઢી રહ્યા છો, એને અને આ રાજકારણને કેવું રહેશે?
જો જરૂર પડશે તો મેં તમને બહુ સ્પષ્ટ હાલ જ કીધું કે જરૂર પડશે તો અમે રાજનીતિમાં પણ ઉતરશું. અમે મતલબ સમાજના આગળ કરી કે સમાજના નામે પોતાના રોટલા શેકવામાં નથી માનતા. અમે સ્પષ્ટ કહીએ છીએ કે જરૂર પડશે તો અમે ચોક્કસ રાજનીતિમાં પણ આવશું, પણ અમારું જે ધ્યેય છે એ સરદાર સાહેબનું સન્માન લોટ પાછું મેળવવા માટેનું રહેશે. બીજું, તમે જેમ વાત કરી કે આગળ પાટીદાર અનામત આંદોલન થયું હતું, આપ પણ એ વસ્તુથી માહિતગાર હશો કે અનામત આંદોલનની અંદર ઘણા બધા વિભાગો, ઘણા બધા ફાટા પડી ચૂકેલા હતા.
કારણ કે એ લોકો પોતપોતાની રાજકીય ખેવનાઓને પૂરી કરવા માટે આંદોલનમાં જોડાયા હતા એવું અમને લાગતું હતું. આજે તમે હાર્દિક પટેલની જ વાત લઈ લો, 13 13 છોકરાઓનું મૃત્યુ થઈ જાય છે. એ જ હાર્દિક પટેલ જ્યારે ભાજપમાં થાય છે ત્યારે ભાજપને જ્યારે એના પત્રકાર કોઈ સવાલ પૂછે ત્યારે હાર્દિક પટેલનું એક સ્ટેટમેન્ટ હતું કે ભાઈ, મેં કહ્યું હતું કે તમે લોકો આવ્યા હતા. તો આજે નપાવટ લોકો છે, બરાબર, એને પણ ઉઘાડા પાડવાનું અમે કામ કરશું કે તમારે રાજનીતિ કરવી છે તો ખુલીને કહો, સમાજની પાછળ રહી, સમાજના આગળ કરી, સમાજને ખોરંભે ચડાવી, સમાજનું અહિત કરીને જો તમે નેતા બનવા નીકળ્યા હોય તો એ ક્યારે સાખી લેવામાં આવશે નહીં.
કદાચ આંદોલનો, બીજા આંદોલનોમાં જેમ સરકાર ધરપકડ પણ કરતી હોય છે, આવું બધું પણ કરતી હોય છે, તો આવું કંઈ તમારી પાસે બન્યું એવી કોઈ ઘટના?
અત્યાર સુધીમાં તો અમારી સાથે એવું કંઈ બન્યું નથી અને આગળ કદાચ સરકાર કરે તો એનાથી અમને કોઈ મતલબ પણ નથી. સરકાર એનું કામ કરી શકે છે. આ સરકાર નીતિ મુજબ ચાલે, પોતાની સત્તાનો દુરુપયોગ ના કરે. જો સરકાર પોતાના સત્તાના નશાના મદમાં કોઈ પણ એવું કાર્ય કે સત્તાનો દુરુપયોગ કરશે તો એના કપરા પરિણામો સરકારે પણ ભોગવવાના થશે. આ વસ્તુ નિશ્ચિત છે.
અચ્છા, આપે આજે હમણાં થોડાક સમય પહેલા સરદાર પટેલ યાત્રા પણ કાઢી હતી મારા ખ્યાલ મુજબ, તો એ યાત્રાની અંદર જુદા જુદા લોકો પણ જોડાયા હતા તમારી જોડે.
બિલકુલ.
તો આ સંદેશો તમે મેદાન પહોંચાડવા માટે કંઈક પોસ્ટરો લાગ્યા છે જુદા જુદા વિસ્તારમાં, જે અમે સવારે સમાચારમાં પણ ચલાવ્યું હતું કે જુદા જુદા વિસ્તારોમાં તમારા પોસ્ટરો પણ લાગ્યા છે, તો શું હા, કેવા પ્રકારની તમારી અપેક્ષા હોઈ શકે આ સરદાર પટેલ જયંતિના દિવસે?
ગુજરાતના દરેક ગામ. જો આ શરૂઆત છે, બરાબર છે. જેમ તમે આગળ વાત કરી કે આ તમારું ક્યાં સુધી ચાલશે, અમારો એવો કોઈ આશય નથી કે એક વખતે બિલકુલ માહોલ ઊભો કરી દેવો, મીડિયામાં ફૂટેજ મેળવી દેવા. આ અમારી લાંબી લડત રહેશે, બરાબર છે. અમે એવી કોઈ એક્સપેક્ટેશન નથી રાખતા કે અડધું ગુજરાત ત્યાં આવી જાય, બરાબર છે. જેટલા લોકો પણ આવે, જેને સરદાર માટે સાચી ભાવના હશે એ લોકો ત્યાં આવશે. હકીકતની અંદર તો 31 તારીખથી આ આંદોલનનો પાયો નખાશે. એની લડાઈ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે સરદાર સાહેબનું નામ પુનઃ એક વખતે મોટેરા સ્ટેડિયમ ખાતે સ્થાપિત થશે. એ દિવસે અમારી આ લડાઈ બંધ થશે. આ માત્ર એક શરૂઆત છે. આગળ તો અમે ઘણા બધા આયોજનો કરી રહ્યા છીએ.
પંકજભાઈ, લાસ્ટ એક સવાલ પૂછીશ તમને કે સરદાર કોના?
સરદાર વલ્લભભાઈ પટેલ, કૃષ્ણકુમારસિંહજી ગોહેલ, બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. આ જે વિરલાઓ થઈ ગયા છે, બરાબર છે, એ લોકો કોઈ જ્ઞાતિના નેતા કે જ્ઞાતિ આગેવાન નથી. આજે કોઈ વ્યક્તિ એમ કે મહારાણા, ક્ષત્રિય સમાજનો કોઈ માણસ એમ કહે કે ક્ષત્રિય મહારાણા પ્રતાપ અમારા રાજા છે, તો એ વાત ક્યારેય સ્વીકારી શકાય નહીં, કારણ કે એમને આ રાષ્ટ્ર માટે લડાઈ લડી છે. મહારાણા પ્રતાપ પૂરા દેશના છે, દેશની દરેક જ્ઞાતિ, જાતિ, કોમ દરેક માટે એમને લડાઈ લડેલી છે. તો સરદાર પટેલ છે, કૃષ્ણકુમારસિંહજી ગોયલ છે, બાબા સાહેબ આંબેડકર છે. આ જે વિરલાઓ છે એ પૂરા રાષ્ટ્રના નેતાઓ છે. પણ તકલીફ એ બની ગઈ છે કે આજે આપણે જે જ્ઞાતિઓની અંદર વિભાજિત થઈ ચૂકેલા છીએ અને આપણી જે હલકી કક્ષાની વિચારધારા છે, એ હલકી કક્ષાની વિચારધારાના કારણે આપણે આપણા એ વિરલાઓ, એ આગેવાનો, એ ફ્રીડમ ફાઇટરને પણ હલકી કક્ષાના બનાવી રહ્યા છે. તો આ દરેક સમાજના લોકોએ આ વસ્તુ જાણવી જોઈએ. આજે એમ માની લો કે આજે સરદાર સાહેબનું નામ હટાવ્યું છે, જો આજે આંદોલન નહીં રોકવામાં આવે, આંદોલન નહીં કરવામાં આવે અને સરકારને નહીં રોકવામાં આવે, તો આગળ જતા ક્યારેક તમને બાબા સાહેબ આંબેડકરનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે, ક્યાંકથી એપીજે અબ્દુલ કલામનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે, કૃષ્ણકુમારસિંહજી ગોયલનું નામ પણ ભૂલાવી દેવામાં આવશે. તો આ જે પ્રિકોશનના ભાગરૂપે કે આગળ આવી ક્યારેય ઘટના ના બને અને સરદાર સાહેબનું નામ પુનઃ સન્માન સાથે પુનઃસ્થાપિત થાય એ બહુ જરૂરી છે. તો મારી તો સર્વ સમાજને વિનંતી છે કે આ મુહિમની અંદર દરેક સમાજના લોકો અમારી સાથે જોડાય.
પંકજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. પડે પડના અપડેટ જોતા રહેજો અને Bhadkoની જોડે તમને રોજ નવા સમાચાર મળવાના છે, એટલે Bhadkoની જોડે તમે જોતા રહો.